દાંતીવાડા તાલુકાના ધાનેરી ખાતે આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી પરત વતનમાં આવતા વાતગાતે સામૈયું કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના ડીસા ઠાકોર સમાજ લાઇબ્રેરીના સૂત્ર હર ઘર સરકારી નોકરીને સાર્થક કરતા આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી વતન પરત આવતા લાઇબ્રેરીના વિદ્યાર્થીઓનું ઠાકોર સમાજ કર્મચારી મંડળ ડીસા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ધાનેરી ગામ ખાતે દેશની રક્ષા કાજે અગ્નિવીરની ટ્રેનિંગ પૂર્ણ કરી વતન આવતા ગ્રામજનો દ્વારા તેમનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ડીજે અને દેશભક્તિના ગીતો સાથે નીકળેલ સ્વાગત યાત્રાથી સમગ્ર ગામમાં દેશભક્તિનો માહોલ છવાયો હતો. વર્તમાનમાં યુવાનોમાં દેશભક્તિ સાથે દેશ સેવા કરવાનો ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા સૈન્યમાં ભરતી થવા માટે અગ્નિવીર યુવકોની સેના ઊભી કરવાનો નિર્ણય લેવાયો છે. ત્યારે સાગરજી પરબતજી ઢેઢાલ, સુરેશજી પરબતજી ઢેઢાલ, જીગર કલાજી ધાનેરી, હરેશ રાજુજી એરચ સાઢાણી અગ્નિવીરની ટ્રેનિંગ પૂર્ણ કરી આવતા તેમના ગામમાં સામૈયું કરી સન્માન કરવામાં આવ્યું. ડીસા ઠાકોર સમાજ કર્મચારી મંડળ દ્વારા શિક્ષિત અને વિકસિત સમાજની છાપ પેદા કરવાના સનિષ્ઠ પ્રયાસમાં જોડાનાર સૌને હાર્દિક અભિનંદન. સમાજ સેવા થકી રાષ્ટ્ર સેવા, મારો સમાજ મારી ફરજના સૂત્રને સાર્થક કરવા માટે લાઇબ્રેરીના સંચાલકો કટિબદ્ધ છે. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
બે યુવાનો નોકરીએ લાગ્યા છે. એક ઘરની અંદર ઠાકોર સમાજ લાઇબ્રેરી ડીસાનું એક સૂત્ર છે કે એક ઘર એક નોકરી. આ ઘરની અંદર નોકરી આવવાથી આ ઘર નથી સુધર્યું, આખી પેઢી સુધરી ગઈ સમજી લો. તો હવે આપણે શીખવાનું એ છે કે આપણા ઘરની અંદર જે આ નાના નાના બાળકો ભણી રહ્યા છે, આ બાળકોની અંદર એક એવું શિક્ષણ સાથે સંસ્કારનું સિંચન કરો કે જીગરે જે રીતના આજે એમના મા બાપનું નામ રોશન કર્યું છે અને સમાજની આટલા લોકોને ભેગા કરી અને આપણે જે સન્માન મેળવી રહ્યા છીએ એ એના એકલાનું સન્માન નહીં, આપણા સૌનું સન્માન અને આપણું ગૌરવ છે. એટલે આ બાળકોને શિક્ષણ તરફ વાળો અને શિક્ષણ જ આપણા સમાજ માટે એક હથિયાર છે કે જેને એક સાચી ઓળખ આપી શકશે. માત્ર શિક્ષણ એ પૈસો કમાવા માટેનું સાધન નથી, એ ગૌરવ અપાવવા માટેનું પણ સાધન છે. તો આજના આ પ્રસંગની અંદર આપ સૌ પધાર્યા છો એ બદલ સૌને ધન્યવાદ. સાથે આજે એક નેમ સાથે ઘેર જાજો બધા કે આજથી હું મારા બાળકને જેમ આપણે દાખલા તરીકે માતાઓ બહેનો જેમ આપણે પશુપાલન મોટા ભાગે ઘરે વ્યવસાય હોય છે, પશુપાલનનું આપણે કેટલું ધ્યાન રાખીએ છીએ, પશુ તરસ્યું હોય, ભૂખ્યું હોય, બધું ધ્યાન રાખીએ છીએ, પણ આપણે બાળકને ક્યારે શિક્ષણ વિશે પૂછતા નથી. આપણા ગામની અંદર પ્રાથમિક શાળા હોય તો ત્યાં શિક્ષક સાથે આપણે સંપર્ક રાખતા નથી. એના પાછળનું કારણ હોય છે કે પછી મોટા થઈને યુવાનો ફરતા થઈ જાય છે. પરંતુ આજે શિક્ષણ મેળવ્યા પછી પણ બાળકો શું કરશે એના માટે પણ સતત ચિંતિત આ અમારી ટીમ છે, કર્મચારીઓની ટીમ છે, એ પણ હંમેશા જાગૃત રહે છે. આજે આ ચોથો અગ્નિવીરનું સન્માન થઈ રહ્યું છે આજે અમારી ટીમ દ્વારા. સવારે રામપુરા ડીસા તાલુકાની અંદર એરચસા, ઢાણી, દાવસ અને આજે આ ધાનેરી, આ ચોથો કાર્યક્રમ છે. આવતીકાલે હજુ બીજા બી અગ્નિવીર આવી રહ્યા છે. એટલે તમે સમજો કે આ એક જ્યોત ડીસા તાલુકાની અંદર ચાલી છે, પણ ડીસા તાલુકા નથી, અમે આખું જિલ્લાનું વિઝન લઈને ઉપડ્યા છીએ. અને જેવી રીતના બાપજીએ કીધું સોમાજી, હવે ખરેખર ધાનેરા તાલુકાના લોકો જાગૃત બનો અને આવી એક શૈક્ષણિક સંસ્થા એક ઊભી કરો કે જેથી ઘર ઘર નોકરી હોવી જ જોઈએ. હવે બોલો ભારત માતા કી.